દક્ષિણ ગુજરાતથી, જ્યાં માવઠાના કારણે ખેડૂતો થઈ ગયા છે બરબાદ. સુરતના ઓલપાડ તાલુકામાં ખેડૂતો બરબાદ થઈ ગયા છે, કેમ કે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. ઓલપાડ તાલુકાના ડાંગરનો પાક તબાહ થઈ ગયો. માવઠાએ દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કમર તોડી નાખી છે અને આ ખેડૂતોને બરબાદ કરી મૂક્યા. સુરતના ઓલપાડ તાલુકાના વિસ્તારોમાં ડાંગરનો પાક બરબાદ થઈ ગયો છે અને ખેડૂતો હવે સહાયની રાહ જોઈ રહ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, ઓલપાડ અને તેની આસપાસના જે વિસ્તારો છે, કમોસમી વરસાદના કારણે ત્યાં ખેડૂતોની શું સ્થિતિ? પાક સદંતર નિષ્ફળ ગયો છે, સરકાર પાસેથી હવે શું અપેક્ષા?
બિલકુલ ધ્વની, જે રીતે છેલ્લા એક અઠવાડિયા 10 દિવસથી વરસાદ સતત છે તે વરસ્યો છે અને તેને લઈને સૌથી વધુ છે તે સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકો પ્રભાવિત થયો છે અને તેનું કારણ છે કે આ વિસ્તારમાં સૌથી વધુ ડાંગરની ખેતી થાય છે. જે ખેડૂતોએ ડાંગર મહા મહેનતે પકવો હતો અને ત્યારબાદ એને સુકાવવા માટે રોડ પર મૂક્યો હતો. હાલ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ ડાંગર જે છે તે સંપૂર્ણ છે. ખાસ કરીને જે ડાંગર અહીંયા સુકાવા મૂક્યો હતું તેની અંદરથી હવે ફણગા ફૂટવા માંડ્યા છે અને તે ડાંગરનો પાક તમામ નિષ્ફળ થઈ ગયો છે. એક દુર્ગંધ જેવી છે તે આવી રહી છે અને આ હવે પશુઓને પણ કામમાં આવે તેવી પરિસ્થિતિ નથી. તમામ જે ડાંગરનો પાક હતો તે અહીં ખેડૂતોએ કાપ્યા બાદ સુકાવા મૂક્યો હતો અને છેલ્લા અઠવાડિયાથી જે સતત વરસાદ કમોસમી વરસી રહ્યો છે અને તેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને 18,000 હેક્ટર જેટલું પાક છે ડાંગરનો તે ઓલપાડ તાલુકાની અંદર છે તે વાવણી કરવામાં આવી હતી. કહી શકાય કે મોટા પ્રમાણમાં છે તે ડાંગરનું ઉત્પાદન પણ થયું હતું, પરંતુ છેલ્લે જે આ કમોસમી વરસાદ વરસ્યો છે તેણે મોટું નુકસાન છે તે અહીં કરી નાખ્યું છે. ખાસ કરીને નાયબ મુખ્યમંત્રી છે હર્ષ સંઘવી, તેમણે પણ ગઈકાલે છે તે આ વિસ્તારની મુલાકાત લીધી હતી અને ખેડૂતો સાથે વાતચીત કરી હતી, સાંત્વના આપી હતી અને જે કહી શકાય કે જે ખેડૂતોએ પણ માંગ કરી હતી કે જેમ બને તેમ જલ્દી છે તે સર્વે કરવામાં આવે અને ત્યારબાદ છે તે નવો પાક જે છે તે લઈ શકાય. ખાસ કરીને મહિલા છે જેમણે રજૂઆત કરી હતી ગઈકાલે, આપણી સાથે છે. બેન, શું નામ આપનું?
કીર્તિબેન હિતેશભાઈ પટેલ.
કીર્તિબેન, કેવો વરસાદ પડેલો, કેટલી મહેનત અને કેટલું નુકસાન થયું?
વરસાદ અઠવાડિયાથી આ પડતો છે. અમારે આખા સિઝન આ ભાતની છે, એ ભાત અમે બહુ મુશ્કેલીથી પકવું છે અને આ વરસાદને લીધે અમારો સર્વ બધો જ પાક નાશ પામ્યો છે. તો હું સરકારને એટલી અપીલ કરું છું કે અમને વળતર જલ્દી આપે.
ગઈકાલે રજૂઆત કરતા હતા આંખમાંથી આંસુ આવી ગયા હતા આપના.
હા, અમને ખાવાનું નહીં ભાવતું સાહેબ.
અમારી રોજી આની પર ભાત પર છે. અમને ઊંઘ નહીં આવતી. આજે કેટલા દિવસથી અમે ખેત અહીંયા જ છે, રોડ પર જ છે, ભાત સુકવવામાં પડેલા છે, હીટા ખાતાઓ નહીં. તો અમે સરકારને એટલી અપીલ કરીએ છીએ કે અમને પૂરું વળતર બી જલ્દી આપે.
અન્ય એક ખેડૂત છે, જે આપનું નામ શું છે?
રમેશભાઈ એલ પટેલ.
રમેશભાઈ, શું કહેશો, કેટલું નુકસાન?
નુકસાન 100% ખેડૂતને નુકસાન થયું છે. મારી તો સરકારને એવી જ અપીલ છે કે જો ગઈ વખતે ઉનાળામાં બી આ સિઝન આવી જ પોઝિશન થયેલી ત્યારે સર્વે ઓછું થયેલું હતું, પણ આ વખતે તો 100% સર્વે કરે ને 100% ખેડૂતને લાભ મળે એવી અમારી ઈચ્છા છે. ને ગઈકાલે હર્ષભાઈ આવેલા હતા, રૂબરૂ મુલાકાત કરી ગયા છે ને એમણે આશ્વાસન આપ્યું છે કે હું અઠવાડિયામાં આનું બધાને જેટલું બને એટલું વળતર ચૂકવી દઈશ એવું અમને કહી ગયા છે.
બિલકુલ, અન્ય એક વડીલ ખેડૂત છે, જે શું નામ છે કાકા આપનું?
ચંપકભાઈ નોટમભાઈ પટેલ.
કેટલી મહેનત કરેલી, કેટલો વરસાદ પડ્યો, કેટલું નુકસાન થયું છે?
બહુ જ વરસાદ તો બહુ જ પડ્યો. ત્રણ દિવસથી એક અઠવાડિયે વરસાદ ચાલુ. ખેતરમાં હું નથી જવાતું, રોડ પર ને રોડ પર રાત બી નીકાળીએ છીએ કે ભાત સુકાઈ જાય તો આપણે ભાત પહોંચાડીએ ચીનમાં તો થોડું ઘણું આપણને મળે, પણ એવું કોઈ ચાન્સ નથી. તમને લગભગ 30થી 35 વીંગાનો ભાત મારો બગાડ છે બધા ભાઈઓ થઈને. ને જે સાહેબ તમે કાલે હંસ સાહેબ આવેલા એ બી બધું સર્વે કરી ગયા છે, તો તેમને નમ્ર વિનંતી કે ભાઈ અમને જલ્દી સે જલ્દી વળતર મળે એ અમારી માંગ છે.
જે આપ શું કહેશો, યુવા ખેડૂત છો?
એ ખેડૂતને 100% લાભ મળવો જોઈએ. લોકોએ લોકોએ લોન લઈને એ કરેલી હોય, ખેતરમાં વાવેતર કરેલું છે, તો એમને 100% પૂરેપૂરો લાભ મળે એવી અમારી અપેક્ષા છે.
જી બિલકુલ, તો અપેક્ષા છે મોટી, કેમ કે નુકસાન મોટું થયું છે. જે શું નામ છે આપનું વડીલ?
રમેશભાઈ જીવણભાઈ પટેલ.
કેટલી મહેનત કરેલી, કેટલું નુકસાન હાલ?
હવે સાહેબ, આ પાક કેવો છે કે જ્યારે પહેલાં આપણે તળું રાખવામાં આવે છે ત્યાંથી તળુને કેવું છે કે આપણા છોકરાની જેમ આપણે તળુને ઉજવવો પડે અને પછી એ લોકો એ તળુને આપણે પછી ઉખડીને પાછું બીજા મજૂર લાવીને રોપવામાં આવે, ત્યાર પછી કચરાની દવા નાખવામાં આવે, રાસાયણિક ખાતર નાખવામાં આવે, પછી પાણી જોવું પડે કે ખેતરમાં પાણી ભરાય જાય પાણીને માપનું રાખવું પડે. અને લગભગ ત્રણ મહિનાનો આ પાક છે, એમાં ખેડૂત કદાચ સહકારી મંડળી પાસેથી ખાતર પણ ઉધાર જ લે છે. અને આજે તમે જુઓ ડીઝલ પેટ્રોલના ભાવ જુઓ કે આજે ખેતી એકલી ખેતી તો પોસાતી જ નથી સાહેબ, કે ખેતી કદાચ સાથે બીજું કોઈ સાઈડ કરવું પડે છે. હવે ઘણા લોકો તમે જોતા હશો કે ઘણા લોકો આમ આત્મહત્યા પણ કરી નાખે છે, એટલે ઘણી દુઃખદ બાબત કહેવાય. હું સુરતથી આવું છું તો જોઉં છું કે કોઈની બળકી પીલાઈ હોય છે, કોઈનું ખેતરમાં ભાત હોય છે, કોઈનું રોડ પર ભાત હોય છે, એટલે દરેકને નુકસાન થયું જ છે આ વખતે સાહેબ. અને તમને આ સામને દેખાય છે એ અમારી ખાલેન મંડળી છે, લગભગ 272 એકર સરકાર અમને પેલું કરવા માટે આપેલી 252 એકર ખેતી, એ પણ એમાં શું છે, નિયમ એવો છે કે એમાં અમને સહાય નથી મળતી કાંઈ એ લોકોના નિયમ પ્રમાણે. એમ
આ ચાલુ વર્ષે કેટલું નુકસાન?
ચાલુ વર્ષે લગભગ જુઓ ને તમે આ ખેતર માટે લગભગ 100% જ નુકસાન છે, કારણ કે કોઈને કોઈને ગમે નુકસાન તો છે જ બધાને, કોઈને પશુનો ચારો બગડી ગયો છે, કોઈ બધાને જ નુકસાન, એટલે લગભગ બધું જ નુકસાન છે આ વખતે એમ. જો ને આ તમે જોઈ શકો છો, આ ફણગા તમે જોઈ શકો છો. હવે આ કોણ લે? એટલે
એમ જ કામ નહીં આવે.
જી, આપ શું કહેશો, કેટલું મહેનત કરેલી, કેટલા વીંગા જમીન હતી, કેટલું નુકસાન થયું છે,
કઈમાં નહીં કામ લાગે.
સાહેબ, આ ખરેખર છે ને નુકસાની સરકાર અત્યારે એમ કહે છે કે અમે તમને સહાય આપીએ, ખાલી બોલવા પૂરતું બોલીને નીકળી ગયા, બાકી ખેડૂતને લાગતું નથી કે સહાય મળી શકે.
કેમ, શું કારણ?
કારણ શું છે કે પહેલાં કે પછી 5-10 હજાર રૂપિયા આપે. આ લગભગ આ ખેડૂત છે એનું 35 વીંગાનું ચંપકભાઈનું ભાત છે. આજે એમને ઢાળે ને તો એની મજૂરી મહેનત ખિસ્સામાંથી કાઢતા ખાતાના પૈસાનું દેવું ને દેવું જ રહે છે. બીજું સામે છે ને મારી આ હું આરમોનો ઉપસરપંચ છું, અમારી આ 252 હેક્ટર જમીન છે. અત્યાર સુધીમાં નુકસાન થાય તો અમને મળવા પાત્ર ને એમ કે સરકારી જમીન છે, પણ સરકારે અમને 45 વર્ષ પહેલાં આ જમીન નવસાધ્ય કરવા માટે આપેલી છે અને આજે 45 વર્ષથી અમે ખેડીએ છીએ, હજુ સરકારે અમને કોઈ ખેડૂતના નામે કરી નથી જમીન.
જી.